અલ્યા ઝવેરો છે ઝવેરા. અલ્યા ઓ તારી આ શું છે? અલ્યા આ તારી આ મરસી પર ઉડી ઉડી
અલ્યા એ વોકજી, તમારી ગાય થઈ ગઈ. હવે હું તો આખી રાત તો હુઈ રહ્યો નથી ભલા આદમી. હવે હું તો હારી બેઠો છું.
એટલે છે શું
આ છોકરો કે ટોપો ખાઈને મરી જુ
ટોપો ખાઈને મરવા દાડા સામે લાયા જ છે હાસી કરીને.
પછી ચેમ ચેમ લાયા છે ભલા આદમી.
તો તમે એમ દાડા આયા તા કરો પરું ના.
એટલે પણ એવાનો માન નથી. એ બે તો છોકરો કોઈ ભણેલ નથી થોડી.
અલ્યા ભૂંડા તારે નથી રાખવાની, છોકરાને રાખવાની છે.
હા
અને તારું ઘર છે ખોનદોન છે, તું નોકરિયાત છે, તું નોકરિયાત ગોતે છે.
પણ મારા આને તો પોલીસમાં ફોર્મ ભર્યું કર્યું છે
અરે એ ભરે તાર આવશે તાર આવશે તો બૈરું નોકરી ઈ જાશે.
અને ઓલો તો ઠોઠી છે છોડી તો
અલ્યા સોરી, તારે જો હમું રાખવું ને તો છોકરાને ખોવો હોય તો ખોઈ ન જ. અને ઈ ઈ કરું. ઈ હમેથી ફોન આવ્યો છે, ઈ સોડી મરે એમ છે, તો કે મારે ઈ જ કરો.
શું આય કેમ? એટલે પણ ભલા આદમી આવું ન હોય અને મો હારો હારું કરું આના માટે
મેં તને શું કીધું, તારે જો ઈ કરવું હોય તો હું હાલ બધું સમાધાન કરી આલું, જો ના કરવું હોય તો હું હેડ્યો.
હા તો બધા આશે કરીને કુવામાં પડો તમ તાર નાખો કુવામાં, વાંધો નહીં.
અરે પણ તારે જ્યાં રહેવાનું તે કાઢ્યા એટલે ત્યાં કાઢવાના છે,
પણ વાંધો નહીં, એના કુવામાં પડો તમે તાર નાખો. પણ બાબા બાપજી આ છોકરો ના લાવો તો એને હું ભલે ચેક
તારે ઈ જ જોવે છે કે.
આપણે તો આપણે બે જણા આઈસો કાકો છો બેઠા, આપણે
ગોચીને લાવ્યું
અલ્યા તું ઉભો રહે શાંતિ રાખ, તારે ઈ જ થશે.
જોઈ લેવાનું.
તું નેકળ હેડ, તું નેકળ હેડ, ઈ તારે ઈ જ થશે.
હા ઈ જ લેવાની.
હવે કોઈ તું કર્યું ને ના ના તારે ઈ મારો ફોન આવ્યો છે, અમે વાળી પાર્ટી એમ કે છે કે અમે ઈ પાર્ટી આવેલી છે, મારે
હા તો ઈ બરાબર ના કે હું ટોપો ખાયો બરો.
આવે છે તો મારો ગોળી કોક કરતા આજે અમારે નાયડો તો
દુકાને બોલાવી છે. હા તો પછી તો પછી હું એમ જ કહું છું, આ બધી મોટી લાખની હારી તો પછી ન કે છોકરો ખોઈ બેસ્યો.
તો બીજું શું કરું? હું તો હારી ગયો હવે, હારી બોજી મોટી લાખ ની બીજું શું કર હતા. તો પણ એમ કહો છો નયડા ને એના ઈ એને નાખો કુવામાં, બીજું શું?
હાર તું જા હેડ હેડ ઘરે જા હેડ.
હું એના હારા માટે કરતો હતો ભલા આદમી.
તમારું તમારું બોનું છો બાકી ના કે હું એનું માનતો નહીં.
હા પણ મેં શું કીધું, મેં શું કીધું, તું ઘરે જા હેડ, તારે બધું.
હું બે દાડા વાઈટ જોઉં છું, જો ના શું તો આ લેબડે ટોપો ખાવાનો.
હા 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 તારે તારે આજ ને આજ ફેસલો યાર, તું ચિંતા મત કર.
આજ ને ફેસલો ના હોય ને ભરસો નહીં મને.
તને વાખદી ઉપર ભરોસો કે એના વાખદી ઉપર ભરોસો કે?
હા ભરસો ભરસો.
હા તો બસ તો હેડ તું તાર જા હેડ, બરોબર.
ટોપો ખાય ટોપો ખાય છે મળે છે બાયડી.
હવે હું તને હું તને શું કહું, બરોબર, એ પરુણા આવેલા છે, એ એ ઝઘડમ ઝઘડા છે વડા, એ સોડી મરી જશે ને છોકરાનું તો નહીં થાય, પણ સોડી મરી જશે અને જો કાર્યવાહી થાય છે ને તો તું મરી, તારા ઘર ને બર ને ખેતર વેચે પા પૂરું નહીં પડે.
હા હા ભલા આદમી હું તો કંટાળી ગયો, આખી રાતનો ઉજાગરો છે મારે.
હા તો ઉદાગર તો એ ઈ આયા મારા ઘરે આવીને બેઠા છે યાર દુકાને, મારા દુકાને આવીને બેઠા છે.
રાતે સોળ વર્ષથી બેસી રહ્યો છું. આ ઘડી ઘડી ઉડી ઉડીને ટોપો ખાવા જાય છે. ના ના
તો એ ઓમ છે બે ભાઈઓને તો મેં બોલાયા છે, મુક તમે આવો.
મારો ગોળી તમતાર નાખો તમે
અને એવા તમારો ફોન આવ્યો, તમારી બેન આ છોરીને બેન છોકરાને છોડીને વાત થાય છે, હા રાત દાડો વાત થાય છે.
એમ મારે ચેવાય ને ચેટ નંબર લાયા છે
તમે શું તમને શું ખબર યાર, એ તો ચેક કોન્ટેક્ટ થઈ ગયા.
એમ.
અત્યારે તો પેલો છે ને આ બધું ફોનનો જમાનો તો એટલે ભાઈ તને કહી દીધું, હું કહું ને એમ જ રહેતી, તું બોલ્યો ને તો પછી તું તારો છોકરો ખોઈ બે ને ઘર ને બધું બેસું.
હા ફોન નો જમાનો તો તમતાર શું કહું? હા મન તો ભલા જ મેં ઓખથી ગતું કાળ મોટો હાથીડો ગમતો નથી, પણ તમે કહો છો ને મારો ગોળી હવે ને કોઈ અહીંયા તો હા નથી લાવે છોકરાને લાવે છોકરાની જિંદગીમાં સુધારતો હતો ભમરાળાની,
હવે એ એમ ના કેતો, તારે શું કરવા, તારે લાવવાની બહુ કે છોકરાને લાવવાની? અલ્યા એ તો સુધરેલી જ છે, એને છોકરાને ગમે છે તો બસ પછી તને શું તને શું ડાળા પહેરી હતી?
પણ પછી જેડે રોશે એના બાપને માથ ઉઠીને.
અરે શું ઉડતો બાપને તો હાલ જીવતો રોવે છે, મર્યા પાસે રોશે.
હા પછી રોશે એમ કહો છો
અરે જીવતો હાલે રોવે જ છે કે.
તો મારો ગોળી તમતાર તમે કહો એમ હેડો.
હા તો હેડો હેડો.
એટલે હાથીભાઈ, એટલે ચેટલે છે ઓલા યાર, મોડું થાય છે હવે.
હા ફોન તમે કર્યો, તમને ખબર યાર.
લેવી કર ફોન. કંટાળી ગયા હગાના ડફુડામાં. હવે તો ચેત આવું જ નથી હગા હારું.
કે દુકાને આવીને બેવા, આ દુકાને તો આપણે અહીંયા બેઠા પણ ઈ ક્યાં ગયા છે?
આયો નંબર.
હા ઈ રે કે તારા ઓરવાડામાં કંટાળી ગયો હવે તો હગ હગમ.
અલ્યા એક તો આ ફોન વાળા લોહી પી ગયા હો.
એટલે આ આયા કા ફોન આયા આયા લે આવરા આવરા પરોણો.
અલ્યા પણ આવતા ફોન ચમ કરકે કરો છો? અમે પણ તમારા કોમમાં જ જેલા છો યાર.
રામ રામ.
આવડા
ઓય
આવો રા.
રામ રામ.
રામ રામ.
ઠીક છો?
મારો પરોણો દુકાન હારી કરી હો તમે, અમે તો જોતા હતા
અરે તો કોક કરવું તો પડે ને યાર, શું કરો કો?
પણ તમે આ રળી દુકાન મિલીને કેમ આટલું મોડું કર્યું?
અરે પણ આ તમારા ડફોળામાંથી યાર જો તો યાર એ કુકવા હતા.
મારા બધું તમે તો સમજો છો, મેં તમને ફોનમાં વાત કરી, આ બેઠા મારા ભાઈ, હવે હું તો કંટાળી ગયો છું યાર.
હવે હું તો સમજીને આવ્યો છું, તમારે શું વિચાર છે?
હા
મેં તો આ મોન કમ્પ્લીટ કરીને લાવ્યો છું, તમારે શું વિચાર છે?
હવે મારો તો વિચાર ઘણો હતો, પણ હવે આની છોડી એમ કે છે કે મરી દઉં ટોપો ખાઈને હવે કેવા દાડા આયા યાર.
તો પછી ઈ બધે એવું જ છે તારે.
કેમ
તો અહીંયા એવું જ છે. આ છોકરો એનો છોકરો છે ને એ મરે એમ છે.
કે મારા બેટા કેવા ગોચા છે આ હગા આપે.
આ એને બે ને ફોનમાં ચેક વાતો થાય છે. અરે આખી રાત ઊંઝા નથી તો છોકરો ચેડે ટોપો ખાવા ઉડી કર્યો છે.
અરે અને આ છોકરો અહીંયા એક જ છે.
આ બે મળી ગયા છે, એને છોડીને એનો છોકરો.
ઓહો
ઈ તમારા ભાઈને છોડીને ફોન છે જ લઈ આલ્યો.
એટલે બા ફોન જ નહીં યાર છોડી જોડે.
હા ફોન તમે લઈ આવ્યા હતા ભમરા.
એટલે તમે ભાઈ ખબર નહીં અંદર છે ફોન છે એની પાસે
મારો ફોન તો નથી લ્યા.
અલ્યા ગમે એ રાખજે ફોન, ફોન વગર
તો પછી
ના ના આ એનો ફોન
વાતો ન થાય.
અરે આ ફોન તો હવે એના માનો હોય કે એના બાપનો હોય, લીધો હોય કે મારે માસીને કરવો છે એમ કઈ લીધો હોય
ઘરે હોય.
ખબર રાખે કે યાર
ના ના
તો તારા છોકરા ભાઈ વળી ક્યાં ફોન હતો?
કોકના છોકરા બગડાવે છે ને.
ના ના તારા છોકરા ભાઈ ફોન છે તો ક્યાંના ફોનમાં ફોન કર્યો?
એટલે છોકરો ગમે એને પાસે લેરો, છોડી ના લઈ કે, છોડી ના લઈ કે ફોન.
હા તો પછી તાર ઈએ એવું જ હોય, ઈએ એવું જ હોય તાર.
એ તમે માથાકૂટ મત કરો, આ એનો ફોન ઘરે જ પડ્યો હોય છે.
હવે તમારે શું કરવું? ફોનની બોનની તેલ લેજો, શું કરવાનું તમારે બેને?
તમે કોઈ મેં તમને કીધું ને,
હવે જુઓ, જે ભૂલીશું જે પેલા ફેરે વાત છે ને એ બધું નાખો ઊંડા કુવામાં.
હા હા હા
અને આ ભાઈની છોડી છોડી તમારી ને અને એનો છોકરો અને કંકુ ના કરો પરા.
ઓય ઓય
બસ રેડી વળી.
કરો બરા. અને હવે હું તમે ભરણો બોલો ને, આ મારો ભાઈ છે, એની છોડી અવાળું પગલું ભરે તો મારે ઉભા મરી જવું પડે.
હમ એટલે આવડું પગલું ભરે ને તો વયની વયને રમણ ભમણ થઈ જાય અને તમારે છે કોઈ હાથ ના ચાલે.
અને આ છોકરો એક જ છે ને, અરે ગજબ થઈ જાય યાર, શું વાત કરો તમે?
છોકરો એક જ છે તો બરોબર.
હું તો ભાઈ કોઈ બોલી ગયો, હું તો હારી બેઠો છું આ વાતમાંથી.
એટલે હારી બેઠા એટલે તમે એવો કોણ હારી બેઠો યાર, તમારે તમે આખી જિંદગી.
મારું બધું એ તમે મારે વાત કરતા હતા મારા ઘરે, એ તમે છોડો છોકરા આમ જોવાનું, તમારે એકનો એક છોકરો છે યાર.
હા અને આજના આજનો જમાનો કેવો છે ખબર? અરે આ પોસ લાખે પોસ લાખ રૂપિયા હગા મળતા નથી યાર. તમે શું વાત કરો છો? અને તમે તો ઘર વગણા આવ્યા તો તમે મોઢું ધોવા દો છો.
અને વખતે અમારા ડોશી કહેતા હતા કે હગું કરો, મારા મારા ડોશી હું સમજાવ્યું, પણ આ મારા ભાઈને સમજાવવા પડે તમે કે કઈ ફરો હોય
એ તો સમજી જાય યાર. તમે મારા તમારા ભાઈ છે, પણ હું કઉ છું તમારા ભાઈ રેડી છે કે?
તમારી જેવા કૂટો તમે.
અમારે તો રેડી જ છે ને થોડી આપણાથી થતું જ શું વળી.
હા તો ભાઈ તારે ભાઈ રેડી છે કે?
રેડી તમે કોઈ એમ રેડી, મારે તો તમારથી વ્યવહાર કરવાનો છે.
મેં કીધું ને કમ્પ્લીટ, તારે કોઈ દુખાવો નહીં આવે બરોબર.
હા બસ તો તમારે વ્યવહાર કરવાનો છે.
અને નોકરી તો નસીબમાં હશે ને તો મળશે યાર.
ના કે મને તો આ
હા
અને આપણે છે આખી જિંદગી નોકરી ઉપર નભ્યા છે.
ડમ્ફર તો કશું ગમતું જ નથી. આવા શું વેવાઈ કરે આવા પાડા દેવા.
આ મારો બેટું ઓકી ઓકી જેમ તમારે આપણે બેન ભૂડ મળે યાર.
હા મળે જ ને.
હા
અરે હું હવાને તમારો ફોન આવ્યો ને તાન ઓયના ઘરે ગયો ને તો ઓયના ઘરે ઝઘડા ચાલુ હતા, ડોશીઓ ને બોશીઓ બધા લડતા જ હતા યાર.
કરો. અને અમારે કોઈ ભાઈ ભાઈ રેણું.
અને હવે તમે ચિંતા ના હવે તમે ચિંતા મત કરો અને હારો દાડો જોઈને હારું રોકડી જોઈને અને તમે તાર ગોળ કુંડી લઈને ગોળ ખબરો મન બોલાવજો.
હા હા બસ ભાઈ પટી ગયું.
અરે તમારે તો જોવું ભાડું હોય તો આવજો.
અરે યાર કોઈ તમારે પૂજે છે માતા પિતા કોક કર્યું છે એટલે ભાઈ નકા મારે તો તમારી કરોડ લાગો કોક કરે છે કોક કર્યું ભમરાળા છોડીને છોકરાને કોક કરી નાખ્યું છે.
ના ના યાર શું, ના ના પૂછે કોઈ યાર. અલ્યા ઓકજી આઈને દેવના વેમ મત ગાઢો ને યાર.
આ બમ્પર રે
આર્યો ને શું કે છે આર્યો ને આખી જિંદગી વેમમાં વેમમાં તૂટી ગયો છે.
કે કોઈ મોન્યું તે મોનતા દીધી.
આ ડોશી છે ને ઓમ છે અને આ જો આ તૂટી ગયેલો માણસ છે, આ હાસી કરીને ખવાય લે.
એ થોડી હારી છે યાર. હવે મોનાળે ઉપર મો એ નહીં, અમારે બે ભાઈ રીણું નહીં રાખવાનું.
તમે
હવે તારે
હું આવ્યો
તમારી છોડી મને તો ગમી હતી.
હવે તારે મારી વાત ભલે એ એ ઝવેરા
વાત બધી સાચી, પણ આ ઊંધું થાય એનું વાત છે યાર.
હા
તારે આગવાની પાદવાની વાતો તું મેલી છે બસ.
પણ મેં તો મેલી થી વાત હવે વાળી
તો હવે તું બીજી પંચાયત મત કરી
હા
મારી ગોળી તમારા માં વિશ્વા લીલું તરણ તમારા માં.
તો બસ ને તો બસ. હવે હારો દાડો ને હારો ચોકડી જોઈને અને તમારે હમે હમે જોવું હોય તો તમે જોજો ને આ જોજો.
હા કોઈ બાળવો નથી મારે તો એને મરી જવું છે ટોપા કે નવા મારી જોવાનું આવીને.
આ તો પછી બસ વડે શું હતો?
હા, અને ઓકજી હોમે હગાઈ છે છે
હા
અરે ચે નથી
તો યાર ભાઈ રેડી ને?
ધાજો આરે ના ધાજો
રેડી છે અમાર તો.
હા
આ ધાજો વાળા કન્યાઓ નથી. તમે શું વાત કરો છો? આ તમે નસીબદાર છો. હારો હવે હારું છો અને હારો દાડો છે ને
લે હારો ઝાડ અરે લે હારો
બે દાડા ચેડ આપણે રાખો બરાબર.
નેટ આ નેટ કાળે જેટું કાળું નવગરું હારું નેટ પટાયું.
લ્યો.
લે હારો.
હારું આવજો. આમ દોઢા ને દોઢા મત રહેજો, આમ સીધા થોપરા ને કે એકનો એક સહી ખોઈને બેસજો,
ના ના રેડી છે રેડી છે.
હા
તમારા જેવું કરીને મેલશો તો.
એટલે પણ આમાં તમારા પાસે વિશ્વાસ મેલ્યો છે.
હા તો બસ તો પછી આમ હતા રહો આખી જિંદગી આમ ઉંબાડા જેવું મોટું લઈને ફરો છો
પટી ગયું તો નક્કી કર્યું કરું ભાઈ. હા
ના ના ઉંબાડા જેવું નથી વાત.
અને હવે તમારે
અમે તો હતા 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 પણ આ તો વેળા આયા મેળે અમાર આ વેવાઈ ને ભાઈ નથી, આ રેડી છે માર તો.
બસ. તો આ વેવાઈ તો આ છે આર્યા છે. અરે આ હોય વેવાઈ
આ
અને ભાઈ
મળો.
ના
ઓગજી અને છોકરાને કીધું પૂરું હવે કે હગું કર્યું પૂરું.
મેં તને શું કીધું? મારી હવે વેવાઈ છે ગયા.
એ તો મળ્યા પર
અરે વેવાઈ છે મળો હવે. ઓમ ઓમ આ આ ઉંબાડા જેવું મોઢું ઉંબાડા જેવું ઉંબાડા જેવું રાખશો ને તો આખી જિંદગી ઉંબાડું જ
ના એટલે ભાઈ પણ આ ભે દેવો ભાવ આવો વેવાઈ વરિયાલે પણ હા
હોવે ફુવારો
રહેશે.
સુલામ નાખે એવો વેવાઈ વરિયાલ્યો
લઈને બેઠા હશો.
તો સારું તો
હારો વેવાઈ મારે તો
સારું
આવજો પરુણો.
ઓલો પતળિયો હારો ગમતો સુલામ નાખે એવો છે.
તમારું નામ શું છે?
મારું નામ કેમો અમારા આદિભાઈ.
કેમો? સારું હવે તમે હારો દાડો નક્કી કરીને અને તમે તારા કંકુ ના કરો
અને એ તો
લે હારો
બરોબર.
તમને તમને વસમાં રાખશે પરુણો.
હા એ તો આ વસમાં રહેશે અમે બરોબર.
એ હારો પરણો પરણો આવજો, એ પરણો આવજો.
અમન વસમાં ઘાલ્યા છે તો રહેશે. હવે આવો રા.
અલ્યા આ બધું યાર.
એ તો એ તો આખી જિંદગીનો દોઢો છે, દોઢો જ રહેવાનો.
અલ્યા હેડ ની ભાઈ તું
તમારે તમારે શું લેવા જેવા? એ તો આખી જિંદગીનો દોઢો જ છે ને દોઢો જ રહેશે.
હડક હવે હગાઈ સીપરી દે હવે તો
અલા પણ યાર વેવાઈ તમારો મારો હા તમારે હાકરી આમ પેહી પેહીને તમને ઘણા મળે છે
તમારો વિવાહ છે જેમ. પણ મને શોખ મળે હવે હગાઈ તમને નહીં મળે. હેડ દીધું.
એટલે યાર ભલે મળતો આ મારા બેટો શેટો ને શેટો હેડે છે.
ઓહો હવે તારા ડોશીની ઉપાજી મટી ગયા. આમ રોતો તો એ તો મટી ઉપાજી.
એટલે ઈ તો હવે મટી ગયું પણ શું કહેવાય હવે ઉલડી નહીં ને વળી પાછો.
હેડ હવે કે ઉલડી જાય વળી. હવે ઉલડી જાય તારે જોવાનું, મારે કોઈ જોવાનું નથી.
હેડો તો હેડો.
આ ભેગા આઈને તો હોળીઓ કાઢી દીધી.
અલ્યા યાર એ તો બધાનું રાગી રાગી થઈ જાય.
શું થઈ જાય?
એ હગે થઈ જાય યાર તારે હવે.
હવે ડોસીને જઈને બે હતું કને હાથ ફેરવતું જાય ને કે ખરી પરી હગાઈ
એ હમણાં જોને જબ્બર કે હવે તો થઈ ગયું એમ કરો છો હમણાં.
જબર. મારે ઉપાજી હોરે ડોસી મને પતે ફાડશે.
એટલે યાર અમારે તો થઈ ગયું, તારે ભોડાને જો અમારે શું
છેડી હવે ખોટું કર્યું હવે ના હું બસ લા બસ પાડી બેડ.
ભાઈ. એટલે હો આઈ ભોળા જા.
એ તારે હવે વિવાનું હટ કરી પરો.
હા વિવાહ કાલ મુહૂર્ત પ્રોગ્રામ પંદર પર નહીં નાખો.
હવે ઓલી તારે સોડી મરશે જ નહીં, કીધી પૂરું થાય ને હગું કર્યું પૂરું થાય.
અરે હવે તો તું મેલે
ટોપા ગોદન પોદળો તો હવે મેચ કરીને.
લે જા દે.
હાલ મારું શું કામ છે?
એટલે હેડા કોઈ નયડા હવે કણ કે ભાઈ હવે કર્યો પડતો હગું એમ
પણ હવે તો કર્યું પર હવે તમે જઈને કહેજો પર હવે.
તી મરવા ફરતો હતો કે એનું વાળ કરો કોક.
હા તો હું આવું, તમે તમારે હવે કરવાનું શું છે?
હવે તો શું મુહૂર્ત ઘડાઈને તને વિવાહ કરો પાર મેલો.
તો પછી તમે બધાને ભેળા કરો ફોન કરીને, હું આવું છું.
તમે ભેળા છો મારે તો હવે પૂરું કરે, બીજું શું કરે?
હા તો બસ, તો તમે જો હું આવું, તમે જો બધાને ભેળા કરો તમે, હું આવું.
હા એને એને ધાર્યું કર્યું છે, બીજું શું કરે? હારું તો પછી આવો.
એ હા હો, આ છોકરાને સમજાવજો.
એ હારું આવજો. હવે તો સમજાયેલું જ છે, તમે ભેળા હતા, બીજું શું કરો?
એ હારું હેડો.
એ હારું.
આમ પટાવ્યું છે મારા બેટા, એકના બે થતા નતા. હું નોકરી જોઈને પેલું જોઈને ફલાણું ઢેકણું ઢેકણું નેટ નેટ પટાવ્યું છે. હવે હવે એને શાંતિ, જેમ રોટું વારું ખૂટું એમ ખૂટે.